નડિયાદમાં મંદિરોમાં ચોરીની ઘટનાઓને ગંભીરતાથી લઈ જિલ્લા પોલીસ વડાની સૂચનાથી 7 ટીમો બનાવવામાં આવી હતી. પોલીસે 150થી વધુ સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ ડેટાની તપાસ બાદ બાતમીના આધારે વિનોદ તળપદાને ઝડપી પાડ્યો હતો. આરોપી ચોરીના મુદ્દામાલ સાથે સફેદ એક્ટિવા પર સલુણથી નડિયાદ આવી રહ્યો હતો, ત્યારે પોલીસે કોર્ડન કરીને ધરપકડ કરી હતી. આ ઘટનાની ગંભીરતાથી લઈ જિલ્લા પોલીસ વડાની સૂચનાથી 7 ટીમ બનાવવામાં આવી હતી. પોલીસે 150થી વધુ સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ ડેટા તપાસ્યા બાદ બાતમી મળી હતી કે નડિયાદનો વિનોદ ઉર્ફે વિનુ મનુભાઈ તળપદા ચોરીના મુદ્દામાલ સાથે સફેદ એક્ટિવા પર સલુણથી નડિયાદ તરફ આવી રહ્યો છે. પોલીસે વોચ ગોઠવી તેને કોર્ડન કરીને ઝડપી પાડ્યો હતો. બે મંદિરમાં ચોરીની કબૂલાત અને રિકવરી. ઝડપાયેલા આરોપી વિનોદ તળપદાએ પૂછપરછમાં કબૂલાત કરી હતી કે તેણે જ બંને મંદિરોમાં ચોરી કરી હતી. મોટા કુંભનાથ મહાદેવ મંદિરથી તેણે ચાંદીની 5 મોટી નાગમુખવાળી મૂર્તિઓ, ચાંદીની ગાગર, પગરખા, કુલ 1,90,000થી વધુનો મુદ્દામાલ જપ્ત. પોલીસે આરોપી પાસેથી અંદાજે 13 કિલો ચાંદી અને સોનાના ઘરેણા રિકવર કર્યા છે. આ ઉપરાંત તેણે 12 જાન્યુઆરીએ નડિયાદ ટાઉનમાંથી ચોરેલું સફેદ એક્ટિવા પણ કબજે કરવામાં આવ્યું છે. કુલ રિકવરીની કિંમત અંદાજે રૂપિયા 1,90,000થી વધુ થાય છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ. ઝડપાયેલ વિનોદ ઉર્ફે વિનુ તળપદા કોઈ સાધારણ ચોર નથી.
જી સર, આરોપી પકડાયો.
તારીખ 14/1/2026ના રાત્રિના અંધારાનો લાભ લઈ અને નડિયાદ ટાઉન ખાતે આવેલા સુપ્રસિદ્ધ મંદિર મોટા કુંભનાથ મહાદેવમાં કોઈ ઈસમ રાત્રે ચાંદીનો જે નાગ અને અન્ય છત્ર સહિતના 4.5 લાખ રૂપિયા ઉપરનો મુદ્દામાલની ચોરી કરેલી. સાથે સાથે એ જ રાત્રિ દરમિયાન નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનમાં સલુણ ગામમાંથી પણ મંદિર ચોરી થયેલી. આ મંદિર ચોરી થયા બાદ જ્યારે સવારે ખબર પડી ત્યારે ઘટના સ્થળ ઉપર જઈ અને ચાન્સ પ્રિન્ટ લેવામાં આવી, સીસીટીવી કેમેરા તપાસવામાં આવ્યા. અલગ અલગ 7 ટીમો બનાવી નડિયાદ ટાઉન અને એલસીબી પોલીસ એમાં ડિટેક્શન કરવાના કામે લાગી, જેમાં હ્યુમન ઇન્ટેલિજન્સ અને સીસીટીવી કેમેરાના એનાલિસિસથી એક વિનોદ મનુભાઈ તળપદા સલૂણવાળાને એમાં રાઉન્ડઅપ કરી એની પૂછપરછ કરતા એને આ બંને ચોરી કરી હોવાનું કબૂલ્યું હતું અને તમામ ઓરિજિનલ મુદ્દામાલ 4.5 લાખ રૂપિયા ઉપરનો મુદ્દામાલ એ એની પાસેથી કબજે કરેલ છે.
સાહેબ, આરોપી કેવી રીતે પકડાયો?
મેં આપને કહ્યું કે સીસીટીવી કેમેરા તપાસતા જે ટીમ જે છે, આ આરોપીના વિરુદ્ધમાં અગાઉ 12 ગુના દાખલ થયેલા છે, એટલે એક પ્રકારનો હિસ્ટ્રી શીટર છે. એટલે એના ફૂટેજ પરથી જે ડિસ્ટાફની ટીમ છે એને ખબર પડી કે આ આરોપી એ વિનોદ તળપદા છે.
મોટા મહાદેવમાં જે ચોરી થઈ, મોટા મહાદેવમાં જે ચોરી થઈ એમાં તમામ વસ્તુઓ એ એકલા હાથે લઈ ગયો હતો?
હા, તમામ વસ્તુઓ એને એકલા હાથે લીધેલી છે.
એની
મોડસ ઓપરેન્ડી, એ દિવસ દરમિયાન મંદિરમાં દર્શન કરવા જાય છે અને ત્યાં કેમેરા વગેરે ના હોય તો એ ધ્યાન રાખી અને પછી રાત્રિ દરમિયાન એની એકલતાનો લાભ લઈ અને પછી મંદિરમાં ચોરી કરતો હોય છે.
સાહેબ, આ મુદ્દામાલ કાંઈ વેચેલો છે સાહેબ કે?
આ મંદિરમાં એ રેકી કરી હતી, રેકી કરી હતી આ મંદિરની અંદર ચોરી કરવા માટે?
હવે કેમેરા નથી, પણ એક એની વાતચીત ઉપરથી એવું કહે છે કે મેં મંદિરમાં રેકી કરેલી હતી.
સાહેબ, મુદ્દામાલ તમામ રિકવર છે?
તમામ મુદ્દામાલ રિકવર થયેલો.